જો અહીંયા આપણે સમીકરણ ઉકેલવાનું છે તો અહીંયા એક્સ ઓછા 5 છેદમાં 3 બરાબર એક્સ ઓછા 3 છેદમાં 5 છે. અહીંયા વત્તા ઓછાથી કોઈ નહીં, આખું પદ છે ને એના છેદમાં 3 છે. અહીંયા આ આખું પદ છે ને એના છેદમાં 5 છે. તો આપણે સીધો અહીંયા એક્સની કિંમત શોધવા માટે અહીંયા સીધો ચોકડી ગુણાકાર કરી શકીએ. ચોકડી ગુણાકાર એટલે આ છેદ છે એને આની અહીંયા ગુણવાનો, આને અહીંયા ગુણવાનો. તો આપણે લખી દઈએ 5 કૌંસમાં એક્સ ઓછા 5 બરાબર આ 3 છે એને આની સાથે ગુણવાના, 3 કૌંસમાં એક્સ ઓછા 3. આ રીતે થઈ જાય એટલે પછી આપણે એવો કૌંસ છોડીશું. તો 5નો ગુણાકાર એક્સ જોડે તો શું થશે? 5x. તો અહીંયા મૂકીએ 5x, ઓછા છે તો ઓછા 5 ગુણ્યા 5. હવે આ 5નો ગુણાકાર 5 જોડે તો પાયો પાયો 25, બરાબર છે તો બરાબરની નિશાની. આ 3નો ગુણાકાર અહીંયા એક્સ જોડે થશે, ના ખબર પડે તો અહીંયા આપણે દબાવી દઈએ તો 3 ગુણ્યા એક્સ એટલે 3x. હવે આ 3નો ગુણાકાર ઋણ 3 જોડે તો ઋણ નિશાની મૂકી અને 3 તરી 9 થઈ ગયા. હવે આપણે અહીં જોઈએ કે ભાઈ આ એક્સ એક્સવાળા પદ સમીકરણની એક બાજુ લાવીએ અને અચળ પદના સમીકરણની એક બાજુ લાવીએ. તો અહીંયા આપણી પાસે 5x છે, ત્યાંથી આ જમણી બાજુથી 3xને અહીંયા લાવી દઈએ તો અહીંયા ધન 3 છે તો અહીંયા શું થઈ જશે? ઋણ 3x. ઋણ 25 આપણે છે એમને એમ લખી દઈએ ને બરાબર આ 3x અહીંયા આવી ગયા તો અહીંયા બાકી શું વધ્યું? ઋણ 9. અહીંયા આપણે કૌંસમાં લખીશું 3xને ડાબી બાજુ લઈ જતા. આ જમણી બાજુથી આપણે બરાબરની આ બાજુ લાવે એટલે ધન હતા તો ઋણ થઈ ગયા. હવે આગળ સાદુરૂપ આપીએ 5 ઓછા 3x, બંને સમાન ચલ છે તો 5માંથી 3 જાય તો 2, તો 2x, આ બેનું સાદુરૂપ આપીએ એટલે 2x. અહીંયા છે ઓછા 25 બરાબર ઓછા 9. હવે આ બંને અચલ પદને બરાબરની એક બાજુ રાખીએ તો 2x છે એમને એમ લખીએ, આ બરાબરના બરાબર ઓછા 9 છે જ, અને ઋણ 25ને બરાબરની આ બાજુ લાવીએ એટલે થઈ જશે ધન 25. તો અહીંયા આપણે લખીશું 25ને કઈ બાજુ લઈ ગયા આપણે? જમણી બાજુ લઈ જતા. હવે એનું સાદું રૂપ આપીએ તો 2xના 2x બરાબરના બરાબર, એક ધન છે ને એક ઋણ છે તો બંનેની બાદબાકી થાય. 25માંથી 9 જાય તો કેટલા વધે? 16. 25માંથી 9 જાય તો 16 અને 25ની આગળ ધન નિશાની છે માટે જવાબ આવશે ધન 16.
જ્યારે પણ સમીકરણ ઉકેલવાનું હોય એટલે આપણે એક્સની કિંમત શોધવાની હોય તો અહીંયાથી આપણે બે દૂર કરવાના છે. બે એ એક્સ સાથે ગુણાકારમાં છે તો બરાબરની આ બાજુ આવશે તો ક્યાં આવશે? ભાગાકારમાં. તો આપણે લખીશું એક્સ બરાબર 16. આ બે ગુણાકારમાંથી અહીંયા ભાગાકારમાં આવે. આ બેનું સાદુરૂપ આપો, 16 ભાગ્યા 2 કરો તો આપણે જાણીએ છીએ કે આઠ દુ 16, બે બે છેદ ઉડી ગયો, તો આપણને મળ્યું એક્સ બરાબર 8. અહીંયા આપણને સમીકરણ ઉકેલતા એક્સની કિંમત 8 મળી.